સમજુ બકરી, Intelligent goat, Arliyridar 9. નમસ્કાર, આપણે જોઈએ અર્લી રીડર 9, સમજુ બકરીઓ. એક નાનું ગામ. ગામ પાસે એક નદી હતી. નદી સાંકડી અને ઊંડી હતી. ચોમાસામાં એમાં ખૂબ પાણી આવતું. સામે કાંઠે જવા માટે લાકડાનો એક પુલ હતો. પુલ બહુ સાંકડો હતો. પુલને કઠેડો ન હતો, તેથી તેના પરથી ખૂબ જ સાચવીને જવું પડતું. બપોરનો સમય હતો. પુલ પર વધારે અવરજવર ન હતી. તેવામાં પુલના સામ સામેના છેડેથી બે કૂતરા આવ્યા. બેઉ એકબીજા સામે ભસવા લાગ્યા. વાત વધી પડી. બેઉ એકબીજા સાથે લડવા લાગ્યા. આમ કરતા બેઉ પુલ પરથી લપસી ગયા. બેઉ નદીના ઊંડા પાણીમાં પડી ગયા. થોડો સમય થયો પછીથી પુલ પર બે બકરીઓ સામ સામેથી આવી. પુલની વચ્ચે બેઉ ભેગી થઈ. બેઉ બકરીઓ સમજુ હતી. તે કૂતરાની જેમ ઝઘડી નહીં. પહેલાં એક બકરી નીચે નમી ને બેસી ગઈ. બીજી બકરી તેના પરથી સાચવીને પસાર થઈ ગઈ. તે જેવી પસાર થઈ ગઈ કે બેઠેલી બકરી ઊભી થઈ. બેઉ પોતપોતાને રસ્તે ચાલતી થઈ. કેવી સમજદારી બકરીઓ! હવે જોઈએ આના શબ્દો અને વાક્યો. વજન, આદર, છાણ, માણ, પૌવા, કંપાસ. ખીચડી, રાધા, ગૌરવ, યતિ, વાંદરો, દાબડી. છાબડી, નીલમ, ઠળિયો, ઝરણું, ખાનું, નૌકા. ભણે છે, ગણિત ભણે છે. સૌરવ ગણિત ભણે છે. ઓળે છે, વાળ ઓળે છે. ગૌરી વાળ ઓળે છે. સાંકડી, પુલ, કઠેડો. બેઉ સમજુ ઝઘડી. સાચવીને પસાર, સમજદાર.